શહેરમાં મેટ્રો રેલની કામગીરીને પગલે બેરિકેડિંગ કરાતા ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. નાનપુરા કાદરશાની નાળમાં જ્યાં કામ ચાલે છે તેની ફરતે હાલ ચારો તરફ દબાણ થતાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની જવા પામી છે. તો મોટું સર્કલ નાનું કરવાને દબાણ હટાવવાની માંગણી સાથે સ્થાનિક નગરસેવક વ્રજેશ ઉનડકટે સ્ટેન્ડિંગ કમિટીમાં આજરોજ રજૂઆત કરી છે. સુરતના નાનપુરા કાદરશાની નાળમાં પાલિકાના શોપિંગ કોમ્પ્લેક્સ તોડીને મેટ્રોની ડેપો તથા એલિવેટેડ રૂટનું કામ ચાલી રહ્યું છે, જેથી ત્યાં ઠેર ઠેર બેરિકેડિંગ કરાતા હાલ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. ઉપરાંત કાદરશાની નાળમાં વર્ષોથી દબાણની સમસ્યા છે. રસ્તા પર જ ભંગાર કાટપીટિયાનું સામાન હાલ પડી રહે છે અને મેટ્રોના કારણે રોડ સાંકડો થતાં લોકોને ખૂબ જ અગવડતા પડી રહી છે. તો ગુરુવારે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં સભ્ય વ્રજેશ ઉનડકટે રજૂઆત કરી હતી કે કાદરશાની નાળમાં આવેલા સર્કલને નાનું કરવાની માંગણી કરી છે. આ સર્કલ ખૂબ જ મોટું છે અને વર્ષો જૂના સર્કલને ડેવલપ કરાતું નથી. સર્કલ દ્વારા બિનઉપયોગી છે, જેને લઈને તોડીને રસ્તો કાઢવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હળવી થઈ શકે છે.
Vrajesh Unadkat, corporator, ward number એકવીસ.
અ, શું રજૂઆત કરી છે કાદરશાહ નાળમાં ટ્રાફિકને લઈને તમે?
આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે મેટ્રોનું કામ આજે શહેરમાં ચાલી રહ્યું છે, ત્યારે કાદરશાની નાળ પર બહુ મોટું સર્કલ છે અને ત્યાં અત્યારે મેટ્રોનું કામ અત્યારે ચાલુ છે અને બેરિકેડ લગાવેલા છે. આ મેટ્રોનું કામ અને ટ્રાફ આ સર્કલ મોટું હોવાના કારણે આજે અહીંયા ખૂબ ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. ત્યારે ગઈકાલે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં આ જે સર્કલ કાદરશાની નાળનું છે તેને નાનું કરવા માટે સ્થાયી સમિતિના અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરેલી હતી અને ત્યારબાદ સ્થાયી સમિતિના ચેરમેને પણ આ ગંભીરતાની ટ્રાફિકની ગંભીરતાને સમજીને આ ટ્રાફિક સર્કલને નાનું કરવા માટે પણ સૂચના આપી હતી. આજે આપણે જોઈએ છે કે કાદરશાની નાળની બાજુમાં અર્પણ એપારની એપાર્ટમેન્ટની બાજુમાં પણ આજે અનેક કારપેટીયાએ આખો રસ્તો રોકી લીધેલો છે. એની બાજુમાં આપણે જોઈએ તો ત્યાં બિરયાનીવાળાએ રસ્તો રોકી લીધો છે. એટલે આ સર્કલની આજુબાજુમાં દબાણો પણ એટલા બધા છે, એના કારણે થઈને અહીંયા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ ટ્રાફિકનું દબાણ પણ દૂર કરવું અને સર્કલને પણ નાનું કરવા માટેની રજૂઆત કરેલી હતી.
અવારનવાર ટ્રાફિક દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવે છે, પરંતુ ફરીથી પાછું જેવું તેવું થઈ જાય છે. શું હોઈ શકે આનું કારણ?
એટલે હવે આ ટ્રાફિક સર્કલ પણ નાનું કરાશે અને દબાણ ખાતાની ટીમ દ્વારા પણ અહીંયા સતત મોનિટરિંગ કરવા માટેની પણ સૂચના અપાઈ છે.
હવે કોર્પોરેટર દ્વારા કરેલી રજૂઆતને લઈને આગામી દિવસોમાં કાદરશાનું નાનું મોટું સર્કલને તોડી નાનું કરવાની કામગીરી હાથ ધરાશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.